ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે જિલ્લા બેંક દ્વારા મહિલાઓને વિનામૂલ્ય ખાતા ખોલી દેવામાં આવ્યા હતા જેમાં ગોપાલગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા ગામમાં રહેલા મહિલાઓ માટે મસાલા બનાવી સુરત અમદાવાદ કે મુંબઈ જઈ રહ્યા છે જે મિલિયન કંપનીના માલિક મિલનભાઈની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝાટકિયા હાઈસ્કૂલ ચાલી રહી છે ત્યારે ગામમાં રહેલા મહિલાઓ માટે ગૃહ ઉદ્યોગ સ્થાપિતને ગ્રામ વિકાસના નેજા હેઠળ મહિલાઓને રોજગારી મળે તે માટે મિલન કંપનીના સહયોગથી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે જેમાં મહિલાઓને ખાતામાં સીધા પૈસા એકાઉન્ટમાં મળે તે હેતુથી જિલ્લા બેંક દ્વારા મહિલાઓના ખાતા ખોલવામાં આવ્યા છે. સમગ્ર સંચાલન મિલનબેન ઝાટકિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને સાથે સાથે હું ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટી અને મિલેનિયમ આખું ગામ મોસ્ટલી એમ કહેવાય કે આખું ગામ અમે અડોપ્ટ કર્યું છે એઝ અવર સીએસઆર એક્ટિવિટી સીએસઆરનો ફૂલ ફોર્મ છે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે અમારો મુખ્ય ફોકસ એજ્યુકેશન પર છે જેના માટે અહીંયા અમે એક ઓપી સટાકે હાઈસ્કૂલ ચલાવીએ છીએ જે એબ્સોલ્યુટલી નિઃશુલ્કમાં કિંમતમાં છોકરાઓ અહીંયા ભણે છે હાઈસ્કૂલ છે એટલે નવમું દસમું અને બારમું ધોરણ છે અમે એ લોકોને બધી જ ફેસિલિટીસ મફતમાં આપીએ છીએ જેમ કે યુનિફોર્મ શૂઝ સ્કૂલ બસ મિડ ડે મીલ્સ બુક્સ સ્ટેશનરી કમ્પ્યુટર એડ્યુકેશન દીકરીઓને દીકરાઓ બેઓને હવે એનસીસી એસપીસી જુનૂન ફાઉન્ડેશન જે છે જે મારી દીકરી મૈથિલી ચલાવે છે એમાં એ લોકોને એથ્લેટિક્સ અને ડાન્સનું ટ્રેનિંગ મળે છે જે છે ક્લાસિકલ ડાન્સ લાઈક ભરતનાટ્યમ અને બેલે અને બીજું અમે ઘણી બધી આગળ કેમ્પ્સ રાખીએ છીએ જેથી જેમ કે મેડિકલ કેમ્પ્સ અમે કરાવીએ છીએ કે આ ગામના લોકોને આજુબાજુના ગામના લોકો એનો લાભ લઈ શકે ડૉક્ટરો બોલાવીએ છીએ આઈ ઓપરેશન્સ આઈ સર્જરીઝ કેટરેટ સર્જરીઝ કરાવીએ છીએ એટલે આ જે સીએસઆર એક્ટિવિટી છે એ ઓફકોર્સ મિલેનિયમ કંપની મેઇન ડોનર છે પણ સાથે સાથે અમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી પણ અમારે આ જ્યારથી અમે આ કામ શરૂ કર્યું અને એમને લાગ્યું કે એમને આ વસ્તુમાં ઇન્વોલ્વ થવું છે તો અમારી ઘણી હેલ્પ કરે છે અને એઝ અ વુમન અને એઝ અ સ્ત્રી જેમ હું આ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટમાં જોડાય તો મને એમ લાગ્યું કે એજ્યુકેશન તો અમારો ફોકસ છે જ પણ આ ગામની સ્ત્રીઓ અને બહેનો માટે પણ અમારે કંઈક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે એટલે એ લોકો માટે અમે પ્રોજેક્ટ ધરતી કરીને એક વસ્તુ શરૂ કરી જેમાં અમે બહેનોને સ્કિલ ડેવલપ કરવાનું શીખવાડીએ છીએ જેમ કે સ્ટિચિંગ ટેલરિંગ એમાં એ લોકોએ તકિયાના કવર કુશીલ કવર્સ અને ક્લોથ બેગ સીવાનું કામ ચાલુ કર્યું એ પછી અમે લોકો એમની પાસે મસાલાનું કામ ચલા શરૂ કરાવ્યું જેમ કે અમે અહીંયા દસ જાતના મસાલા બહેનો પાસે કરાવીએ છીએ જેમ કે બોરિંગા પાવડર એટલે સરગવાનો પાવડર નીમ પાવડર કઢીપત્તા પાવડર પાઉાજી ગરમ ચા છાશ બિરિયાની સેન્ડવિચ છોલે મસાલા એવા લગભગ દસ પ્રકારના મસાલાઓ અહીંયા બનાવે છે અને જે હું મુંબઈમાં પોતે પેકેજિંગ કરું છું અને અમે વેચીએ છીએ બે વર્ષથી અમે ડિસાઇડ કર્યું કે અમારું કોર્પોરેટ ગિફ્ટિંગ માટે દિવાળીની ગિફ્ટમાં મીઠાઈ અને ચોકલેટને બધું આપવા કરતાં આ ચોખ્ખી હાઈજીનિક ઓર્ગેનિક વસ્તુ એમ કહેવાય જે બધાના જ ઘરમાં ઉપયોગી થઈ શકે મસાલાઓ તો આવી વસ્તુ આપવી બેટર છે એટલે ગયા વર્ષે લગભગ ચૌદસો કિલો અને આ વર્ષે અમે ઓલમોસ્ટ દોઢ ટન એટલે પંદરસો કિલો આ સપ્ટેમ્બર સુધીમાં આ બહેનો પાસે મસાલા રહે છે અને એ જેના જેની મજૂરી માટે અમે એ લોકોને જે પૈસા આપીએ છીએ તો એ લોકો પણ પોતે પગભર થઈ શકે અને આર્થિક રીતે સામાજિક રીતે એ લોકોનું પણ ડેવલપમેન્ટ થાય એ અમારો મેઇન હેતુ છે પણ આ કામ કર્યા પછી ને મારું ઇન્વોલ્વમેન્ટ બહેનો સાથે થયા પછી મને એ બી ખબર પડી કે ઘણી બધી બહેનોના પોતાના બેંકના અકાઉન્ટ જ નથી અને આપણી આપણી સંસ્કૃતિમાં આપણે માનીએ છીએ કે જ્યારે દીકરીનો જન્મ થાય કે સ્ત્રી હોય તો એ ઘરની લક્ષ્મી હોય આપણે એમ માનીએ છીએ કે બધી લેડીઝ એટલે ઘરની લક્ષ્મી હોય હવે એ જ લક્ષ્મી અને લક્ષ્મી બાબતમાં કંઈ જાણકારી ન હોય તો એનો કોઈ અર્થ જ નથી એટલે એવું લાગ્યું કે એમને પણ થોડી બેન્કિંગ વિશે જાણકારી આપણે એમને આપી શકીએ તો એમની માટે સારું છે એટલે આજ રોજ અમરા અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની બે બેંકના સહયોગથી અમે એક અહીંયા સેશન રાખ્યું હતું ઓપીસ કે સ્કૂલમાં કે એમના મેનેજર આવીને અમે ગામની સ્ત્રીઓને અહીંયા હતા બહેનોને અને એમને બેન્કિંગ વિશે જાણકારી આપી કે જેમ કે ખાતું કેશ ખોલવાનું કેટલા પૈસા લાગે શું ફોર્મ લાગે શું શું જરૂરિયાતના પેપર વર્ક છે ફોટોગ્રાફ્સ છે કે વોટેવર એ બધી વિષય અમને જાણકારી આપી કે મિનિમમ હજાર રૂપિયાનું બેલેન્સથી તમે ખાતું ખોલાવી શકો અને બેન્કના મેનેજરે અમને ઘણી બધી જાણકારી આપી કે જેમ કે ઇન્સ્યોરન્સનું કઈ રીતે ગવર્મેન્ટની કઈ સ્કીમો છે અને કઈ રીતે પૈસા જમા કરવાની કઈ રીતે પૈસા વિડ્રો કરવા અને સમજાવ્યું કે તમે ઘરમાં તમે તમારા પૈસા સંતાડીને સાચવીને રાખો એના કરતાં બેંકમાં આપો એટલે એ વધારે સેફ જગ્યા છે તમારા ફ્યુચર માટે બચત માટે તમારા ભવિષ્ય માટે એટલે એ બાબત માટે હું આ બેંક અમરેલી જિલ્લાના મધ્યસ્થ સરકારી બેંકની ખૂબ ખૂબ આભારી છું અને મારી એવી ઈચ્છા છે કે ગામના આજે તો ચાલીસથી પચાસ ખાતા ખુલ્યા છે આ એક જોબ વર્ક માટે જે અમે એમને એક એક બેંકે સાડા સાત હજાર રૂપિયાનું મજૂરીનું વેતન આપ્યું છે તો મારી એવી ઈચ્છા છે કે આ જે ધરતીની જે લેડીઝ છે એની સંખ્યા જે અત્યારના આઠ કે દસ છે એની બદલે આખી ગામની લેડીઝ ઇન્વોલ્વ થાય કારણ કે અમારી એવી ઈચ્છા છે કે માઇગ્રેશન જે થાય છે નાના નાના ગામડામાંથી જે લોકો શહેરમાં શિફ્ટ થાય છે જેમ કે આજુબાજુના ગામ સુરત અમદાવાદ તો ત્યાં જવાને બદલે અહીંયા જ એમના ગામના ઘરોમાં રહે અને એમને એક ઓક્યુપેશન મળે જેથી એમને એક વેતન મળે અને પોતાનું સેલ્ફ વર્થ થાય એવી અમારી ઈચ્છા છે કે અમારી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એજ્યુકેશન બધી રીતે ના કે ખાલી સ્કૂલમાં પણ ગામમાં પણ અમે સ્પ્રેડ કરીએ અને બધા ઇન્વોલ્વ થાય ને આ ગોપાલગ્રામને એક મોડલ ગામ બનાવી શકે એવી અમારી ઈચ્છા પ્રતાપવાડા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી